સુરતના અડાજન સબ રજિસ્ટ્રારની કચેરીમાં જ સબ રજિસ્ટ્રાર અઢી લાખ રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો છે સુરતમાં સરકારી બાબુઓ લાંચ લેતા અનેકવાર પકડાઈ યુક્યા છે ત્યારે સુરત એસીબી અડાજન સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી સબ રજિસ્ટ્રારને અઢી લાખની લાંચ લેતા ઝડપી પાડ્યો છે વાત એમ છે કે ફરિયાદીના અસીલ ખેતીની જમીન ખરીદવાના હોય જે માટે અડાજન સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે દસ્તાવેજ નોંધાવવા અનુસાર ભરવાની થતી તમામ ફી ભરી દસ્તાવેજની નોંધણી કરાવી હતી જે દસ્તાવેજનો અન્ય કોઈ વાંધા નહીં કાઢી ઓર્ડર કરવાની કાર્યવાહી કરવાના આદેશ પેટે સબ રજીસ્ટ્રાર રંજીત સિંહ પરમારે આઠ લાખ રૂપિયાની માંગણી કરી હોય જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા હોય જેથી એસીબીને સફળ કરતા એસીબીએ ગોઠવેલા છટકામાં સબ રજિસ્ટ્રાર મહેશકુમાર રણજીતસિંહ પરમાર અઢી લાખ રૂપિયાની લાંચની રકમ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા જેને અન્ય ભ્રષ્ટ સરકારી બાબુઓમાં કપડાટ વ્યાપી રહ્યો હતો એસીબીમાં એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે એ એ જમીન જમીન ખરીદવાના ખરીદવાના હતા જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની દસ્તાવેજનું રજીસ્ટ્રેશન કરાવેલું હતું એ દસ્તાવેજનું જે રજીસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત અઢી લાખ રૂપિયા એમણે રજક્રા અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ આક્ષેપિત મહેશ महेश સેલરી એસી હજાર રૂપિયા હતી અને જેઓ ક્લાર્ક થી ભરતી થઈ અને સબ રજિસ્ટર સુધી પહોંચેલા છે તેઓની ફરજનો સમય લગભગ સત્યાવીસ વર્ષ જેટલો થાય છે